નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર શું કપાસના ભાવ આગામી દિવસોમાં વધશે કે પછી ઘટશે અને શું ભાવ અઢારસોથી લઈને બે હજાર સુધી પહોંચી શકે છે અને હાલ સીસીઆઈની શું અપડેટ છે, તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોની લિંક શેર કરી દેજો અને જે પણ મિત્રો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખાંભા અગિયારસો એકસઠથી સોળસો એકસઠ, ભિલોડા ચૌદસો સાઠથી પંદરસો સિત્તેર, ધાંગધ્રા બારસો એકથી પંદરસો આડત્રીસ, જામજોધપુર તેરસો એંશીથી સોળસો ને પંદર, ઉપલેટા તેરસો પચાસથી પંદરસો એંશી, ધંધુકા બારસો ત્રીસથી પંદરસો ચોર્યાસી, મોટા લીલિયા નવસોથી સોળસો ને એક, સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો ને પચીસ, જોટાણા તેરસો એક્યાસીથી પંદરસો અડતાલીસ, કુકરવાડા તેરસોથી સોળસો ને વીસ, મોરબી તેરસો પિસ્તાલીસથી સોળસો પિસ્તાલીસ, બાબરા તેરસો સાઠથી સોળસો ને સિત્તેર, ખેડબ્રહ્મા ચૌદસો એંશીથી સોળસો ને દસ, રાજકોટ ચૌદસો ચાલીસથી સોળસો ને વીસ, વિરમગામ બારસો બારથી પંદરસો અઠ્યોતેર, પાટણ તેરસોથી સોળસો એકત્રીસ, ચાણસ્મા બારસો એકત્રીસથી પંદરસો ચોપન, દિયોદર તેરસો પાસઠથી ચૌદસો એકોતેર, જેતપુર અગિયારસો પંચ્યાસીથી સોળસો ને એકત્રીસ, ધારી અગિયારસો પિસ્તાલીસથી તેરસો ને ચાલીસ, અમરેલી નવસો નેવુંથી સોળસો ચાલીસ, પાલીતાણા તેરસો પચાસથી સોળસો, જસદણ તેરસોથી સોળસો, અંજાર તેરસો પચાસથી પંદરસો પચાસ, માણસા બારસોથી સોળસો ને અઢાર, બોટાદ તેરસો એંશીથી સોળસો ને બત્રીસ, હળવદ તેરસો વીસથી સોળસો ને સોળ, ભેસાણા એક હજાર એકથી સોળસો ને છેતાલીસ, આંબલિયાસણ ચૌદસો નેવુંથી પંદરસો એકવીસ, તળાજા બારસો પચાસથી સોળસો ને છ, હિંમતનગર ચૌદસો એક્યાસીથી સોળસો ને અગિયાર, વાંકાનેર બારસોથી પંદરસો સિત્તેર, હારીજ અગિયારસો પચાસથી તેરસો ને પચાસ, ભાવનગર બારસો એકસઠથી પંદરસો નેવ્યાશી, ગોંડલ એક હજાર એકતાલીસથી પંદરસો છન્નું, સિદ્ધપુર બારસોથી સોળસો ને સાઠ, કડી તેરસોથી સોળસો અગિયાર, જામનગર એક હજારથી સોળસો પિસ્તાલીસ, વિજાપુર ચૌદસોથી સોળસો ને બાવીસ, ગોજારિયા બારસોથી પંદરસો નેવું, વિસનગર બારસોથી સોળસો અડતાલીસ, મહુવા આઠસો પંચાણુંથી પંદરસો ચોસઠ, થરા તેરસો એકથી પંદરસો નેવું, શિહોરી બારસોથી ચૌદસો એક્યાસી, તલોદ પંદરસો એકતાલીસથી પંદરસો નેવું, વડાલી ચૌદસોથી સોળસો ને સાડત્રીસ. તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજના કપાસના બજાર ભાવમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.